ઢગલાબંધ ઈયળો ઉભરાઈ. કલ્યાણપુરના ગ્રામ્ય વિસ્તારમાં ઈયળોના ઝુંડ નીકળી આવતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. કલ્યાણપુર તાલુકાના જુદા જુદા ગામોમાં આજરોજ જમીનમાંથી ખૂબ મોટી સંખ્યામાં ઈયળો નીકળી આવતા આ વિસ્તારના ગ્રામજનોમાં ભારે દોડધામ સાથે હાલાકીનો માહોલ સર્જાઈ ગયો હતો. જાણવા મળતી માહિતી મુજબ કલ્યાણપુર તાબેના મેવાસા વીરપુર ગ્રામ્ય વિસ્તારમાં જમીનમાંથી ચોક્કસ પ્રકારની હજારોની સંખ્યામાં ઈયળો નીકળી આવી હતી. હાલ ચોમાસાની ઋતુમાં જમીનમાં પાણી ઉતરતા અને ગરમીનો માહોલ હોવાથી આ ઈયળો બહાર નીકળી આવી હોવાનું સ્થાનિક દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે આ ગામોમાં એકાએક નીકળેલી આ ઢગલાબંધ ઈયળોના કારણે ગ્રામજનો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં જમીનમાંથી નીકળી આવેલ આ ઈયળોના કારણે લોકોને ખાવા પીવા તેમજ સૂવામાં પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ બાબત અંગે તંત્ર સ્થાનિક તંત્રને માહિતગાર કરવામાં આવતા તંત્રએ જરૂરી કાર્યવાહી કરી છે. શું તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવવા માંગતા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયા નો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.